Khambha ના તાતણીયા ગામે નેશનલ પ્રેસ એસોસિએશનની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. Khambha ના તાતણીયા ગામે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠકમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ amreli જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમારની ઓફિસે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાકટ, સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું હતું, જેમાં નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાખટ, National Press Association Saurashtra zone I T cell પ્રમુખ હસમુખભાઈ શિયાળ, amreli જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર, amreli જિલ્લા મંત્રી ભાવેશભાઈ મકવાણા, amreli જિલ્લા મંત્રી ખોડુભાઈ બાંભણિયા, જાફરાબાદ તાલુકા પ્રમુખ મિલનભાઈ જોશી, જાફરાબાદ તાલુકા ઉપપ્રમુખ વિપુલભાઈ બાંભણિયા, Khambha તાલુકાના પ્રમુખ સતીશભાઈ મકવાણા, Khambha તાલુકા ઉપપ્રમુખ મોહસિન ખાન પઠાણ, સનાભાઈ શિયાળ, મુકેશભાઈ સોલંકી, ભોળાભાઈ સોલંકી, વીરાભાઈ પરમાર, વાલજીભાઈ સાખટ, વિપુલભાઈ બાંભણિયા સહિતના Khambha તાલુકાના પત્રકાર મિત્રો અને કોળી સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.